અને બહારના માછીમારો લોકો જોવા મળી જાય તો હું તમને બતાવું એ શું કામ કરે અને કેવી રીતે હું શું કરે એ બતાવું. ફેમિલી, તમને બે બોટો દેખાતી છે, એક અહીંયા ને એક અહીંયા. તો આપણે ના જઈ પછી ખબર પડે શું કરે એમ. તો આપણે અત્યારે ફટાફટ જઈએ છીએ ના. ફેમિલી, આપણે ઘણા ખરા નજીક પહોંચી ગયા છીએ અને આવડા તો તમે ઝાડ ઉપાડતા હોય એવું લાગે છે. જોઈ શકો, આવી રીતે કંઈક કામ કરે છે અને એના ઝાડ પણ અહીં મુકાવેલા છે. અહીં તમને ધારણા ને એવું બધું દેખાતું છે. તો આવી રીતે કામ કરે છે આવડા. મિત્રો, આવડા લોકો આવ કિનારામાં આવી ગયા છે, એટલે આવડાના ઝાડ છે ને અહીંયા ફસાઈ ગયા છે, કેમ કે આવડા એ ઝાડ હાવ તળિયે મુકાવેલા હોય. જોવો તમે, આવી રીતે કામ કરે પણ કઈ શાક બાક આવતું નથી, ઝાડ બળ ફાટી ગયેલા હોય એવું લાગે. મિત્રો, હમણાં એને ગેરમાં નાખ્યું, ભાગે એટલે તમારે જોવું પડે. નેક્સ્ટ લેવલ, પહેલી વાર આપણે આવું વાણ જોયું ભાઈ. નજીક જાય ભી ખબર પડે ફેમિલી મેમ્બરો. ફેમિલી, આવડા છે ને વણાક બારાના હેઠળ તમે જોઈ શકો, આવી રીતે કંઈક કામ કરે છે. મારુતિ નંદન બોટનું નામ છે. એક બોટ અહીંયા અને એક બોટ તો તમે અહીંયા. મિત્રો, હજી બોટો અહીંયા કંઈક બળ કરે છે, ઝાડ ને એવું બધું ઉપાડે, ઝાડ એના હલવાઈ ગયા છે. ભાઈ, હવે ઘરે લોકેશન જોવાની કેમ છે. તો ફેમિલી, અત્યારે આપણે ખાકીનું કટિંગ થાય છે, તમે જોઈ શકો. અને આપણે જમવાનું બનાવવાનું છે, એટલે ખાકીનું કટિંગ કરીને પછી આપણે જમવાનું બનાવી નાખીએ. ફાઇનલી જુઓ તમે, પેટ્રોલ કાપી નાખ્યું છે અને હવે અંદરલી આપણે ચરબી ને સારો ને એવું હોય ને કાઢી નાખીએ. જુઓ તમે કેમ હે, જીવતો જીવતો ખાગો કાપ્યો આપણે હાલ, કઈ ઘટે નહીં. તમે કેમ છે? કાંઈ થોડું ઘટે. મિત્રો, અહીંયા આપણું શાક બનવા માંડ્યું, તમે ફાઇનલી જોઈ શકો. પછી હવે બની જાય ને પછી હવે તમને બતાવું. હવે આપણે છે ને ઢાંકી દઈએ. તો ફેમિલી, આપણું જમવાનું અત્યારે બની ગયું છે, ખાખાનું શાક. તમે જોઈ શકો કેવું બન્યું, ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. તે છે ઘઉંનો રોટલો, તો જમી લઈ ને તમે પણ આવી જાઓ જમવા. તો ફેમિલી, આપણે અત્યારે ઘરે આવીએ છીએ અને ઘણા ખરા ભાઈઓની કમેન્ટ હતી કે તમે વાયંબુના વીડિયો બનાવો, વાયંબુના. તો વાયંબુના વીડિયો તો આપણી પાસે છે ને વાયંબુના વીડિયો છે, તમે કહેતા હોય તો આપણે અપલોડ પણ કરીશું. અને શું કહેવાય ખબર કે વાયંબુ અત્યારે તો નથી આવતી, પહેલાં આવેલી છે, એના વીડિયો પીડ્યા છે. તો હવે તમને વાયંબુ બતાવી દઉં, તો તમે બધા વીડિયો બિના રહે. વાયંબ આવી છે ફેમિલી, આ પહેલી વાર આપણે તકલી તકલી લઈને આવ્યો છે. કેટલી વાંબુ લાવ્યા એ તમને બતાવી. અહીંયા તો તમે આની કલાઈ બહાર આવી ગઈ અને હું શું કડીને બીજું કઈ ખબર નહીં પડતું. અને તમે આનું મોઢું જોવો ભાઈ, નેક્સ્ટ લેવલ એ આવ્યું છે, તો કેટલી આવશે ખબર નથી, વીડિયો બિના રહો, ખબર પડશે. તમે જો તમે આ ત્રણ છી અને હજી એક નાખી આ.
જો તમે, આ ચાર છે, ચાર થઈ ગઈ છે ફેમિલી. અને હજી એક આવે એમ કે છે. મોટી વાંભ આવે એમ કે છે, આનથી મોટી આવે. આ જો તમે, આનથી મોટી વામ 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 જો, મોટા મોટી વામ જો તમે ફેમિલી, કેમ હે મોટા મોટી નેક્સ્ટ લેવલની વામ. અને એટલી વાંભો આવી ગયું છે. હવે આપણે ઘરે પહોંચી. મિત્રો, આ ખોલી ભાઈ ને પાલવા કાઢીને ગુમલા ને એવું બધું છે. અને અહીંયા જુઓ તમે, વાંભુના પટ્ટા જ પીડ્યા. હા, જુઓ તમે, પટ્ટા પટ્ટા. ફેમિલી, આ તો વાંભુનો વીડિયો. અને વાંભુ તો તમે આવી રીતે કંઈક હોય અને આવ્યું હોય અને આપણે ક્યારેક છે ને આવીએ ને તો પકડવાનો પણ વીડિયો બનાવીશું. તો ચેનલમાં પહેલી વખત આવીને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો પાછા. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે આવું છે મસબે, કેમ કે આપણે તમને બધાને ખબર છે કે આમ કે આપણે લાકડું જડ્યું હતું એ આપણે ઘરે પસાડું તો હોય. તો લવજીભાઈને ચૌજીભાઈ ગયા છે, તો આપણે પણ હમણાં જવાનું છે. શું કરે અને કેવી રીતે લાવી લાવી કે ન લાવી આજમાં કંઈ નક્કી નથી, જાય ખબર પડે. આ બોટમાં આપણી છે અને આ સવજીભાઈની છે અને આ અમારા કાના કાકાની છે. અને સમુંદર ખેડૂતની અહીં બોટ હતી, એ વીજળી છે ફિશિંગમાં. અને આ રામજીભાઈ, તમે શું કરો? તણું છોડે છે. સમુદ્ર ખેડૂતને તણું છોડે છે, કેમ કે એને લઈ જવું છે એને મસ્પે. અને આ ફેમિલી અત્યારે તો અહીં પાણી આવી ગયું, આપણે જવું કેમ? જવું તો આપણે પેલી એટલે આપણે નથી જવાનું ફેમિલી. અને બધું આવું છે ને તમને બધાને ખબર જ છે. એટલે હવે જઈએ છીએ આપણે વાડીએ જઈએ છીએ, કેમ કે તમને બધાને ખબર છે આપણે વાડીનું કામ ચાલુ છે. અને એટલી બધી અત્યારે વાંભો આવી હોય તો આપણે દાળિયા ન મૂકી દઈએ, દાળિયા આપીને આપણે ઘરે બેઠા બેઠા ન ખાઈ ફેમિલી, એવું બધું છે. અને આપણે જઈએ છીએ હવે વાડી લીધો તમે, એટલી બધી કંઈક ડુંગળી આપણે મળે છે ને દાળિયા તો ઓલા પણ છે, જુઓ તમે. તો ફેમિલી, ઘડીક આપણે આ વાડીની અંદર કામ કર્યું અને આપણે ડુંગળી અહીં ઢાંકી દીધી. ભાગવાનો સમય થઈ ગયો છે. કાલવજીભાઈ, ભાગશું? ફેમિલી, આપણે ઘરે આવી જાય છે ને સૌજીભાઈ કાંટો બાટો વાગી ગયો ને કુર્જીભાઈ છે ને ફુગો રમે. હા, એ આમ થઈ ગયો હે. અને
મને ફુગો દેખાડે એટલે દુખાય નહીં આમ.
હા, એમ જો તમે કાંટો કાઢે.